Ahmedabad ના મણિનગર વિસ્તારમાં આવેલી છે નેલ્સન સ્કૂલ કે જેને પણ સીલ મારી દેવામાં આવ્યું. શાળા સંચાલકોનો આરોપ છે કે ફાયર સેફટીની સુવિધાથી લઈને ફાયર એનઓસી હોવા છતાં ફાયર વિભાગે શાળાને સીલ મારી દીધું. મહાનગરપાલિકાના અધિકારીઓ માત્ર દેખાડો કરવા માટે કાર્યવાહી કરી રહ્યા છે. સ્કૂલના સંચાલકો અનુસાર જ્યારે ફાયર વિભાગની ટીમ તપાસ માટે સ્કૂલમાં આવી હતી ત્યારે પાઇપમાંથી પાણીનો ફ્લો ઓછો આવતો હતો, ત્યારબાદ આ ક્ષતિ દૂર પણ કરી દેવામાં આવી, પરંતુ નોટિસ આપ્યા વગર ફાયર વિભાગે સ્કૂલની ઇમારતને સીલ કરી દીધી. નવું શૈક્ષણિક સત્ર શરૂ થવાનું છે એવામાં શાળાને બંધ કરી દેવામાં આવતા કામગીરી ખોરંભે ચડી.
ગયા શનિવારે ફાયર ડિપાર્ટમેન્ટમાંથી જ્યારે ચેકિંગ કરવા આવ્યા તો વેકેશનમાં સ્કૂલ બંધ હોવાથી એમાં જે પેલું એ હોઝ રીલ ચાલુ કર્યું ત્યારે જોઈતા પ્રેશરમાં પાણી ના આવતા તેઓએ સીલ મારી દીધેલ છે. હવે નોટિસ આપી હોત તોય કામ થઈ જાત, પણ અમે સાંજ સુધી તો એ ચાલુ કરી દીધું, કારણ કે ફૂટવાલમાં કચરો આવ્યો હતો, બીજું કોઈ કારણ હતું નહીં. અમારી પાસે વેલિડ ફાયર એનઓસી છે, અમારા પાસે બીયુ છે, અમારા પાસે અમારા પાસે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ બધું હાજર છે. હવે અત્યારે આ સ્કૂલ ખુલવાના ટાઈમે આવી રીતે બંધ કરે, બધા ડોક્યુમેન્ટને બધું અંદર ઓફિસમાં છે ને એ લોકો આખી બિલ્ડિંગ જ સીલ કરી નાખી છે. બધા કાગળિયા હોવા છતાંય હજુ ખોલવાની કંઈ કાર્યવાહી કરતા નથી.
નવ મીટરથી નીચેનું બિલ્ડિંગ હોય તો એ સંજોગોની અંદર એ ફાયર એક્ઝિબિટર છે, બીજું કશું જ નથી. અને છતાં બી નાની નાની નગરપાલિકાઓ અને કોર્પોરેશનમાં આ પરિપત્રનું અર્થઘટન કર્યા વગર અને જાણતા હોવા છતાંય શાળાઓને સીલ કરી છે. અને હવે તેર તારીખથી શાળાઓ શરૂ થઈ રહી છે, ત્યારે આજે લગભગ સુરતમાં એંસી જેટલી શાળાઓ સીલ થઈ છે, આખા રાજ્યમાં બસો કરતાં વધારે શાળાઓ સીલ થઈ છે. તો પહેલાં નોટિસ આપવી જોઈએ. નોટિસ આપ્યા પછી પંદર દિવસનો સમય, પંદર દિવસમાં જો એણે ના કર્યું હોય તો પછી સીલ થાય તો વાંધો નથી.